દોસ્તો, ફૂલ વહરાત પડે છે અને અમે ચોખા કાઢીએ છીએ. આ માળો બહુ થાય છે. હાલો દોસ્તો, welcome to my YouTube channel. કેમ છો બધા? મજામાં? દોસ્તો, અમને હમણાં દશામાના વ્રત ચાલી રહ્યા છે અને આજે દોસ્તો જાગરણ છે, એટલે એમાં અમે જવાના છીએ. બધું પ્રસાદ બનાવવાનું છે, રોંધવાના છીએ. તો તમે આગળ જોતા રહો. મસ્ત મજાનો વિડીયો તમારા માટે લઈને આવી ગયો છું. શેર, સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ કરી નાખજો અને નવા હોય તો ચેનલને શેર, લાઈક અને સબસ્ક્રાઈબ ભૂલતા જ નહીં. અને મસ્ત મજાની અગરબત્તી કરી દીધી છે દોસ્તો, અને એક બાજુ ખાવાનું પણ બની ગયું છે. ખાઈ પીને નીકળીએ આપણે હવે તો જાગરણમાં જઈએ. ઓકે, મળીએ. અને દોસ્તો, અમે આવી ગયા છીએ અને અમારું થોડું થોડું કામ સ્ટાર્ટ થઈ ગયું છે. અને આ છે અમારે કાળોભાઈ ખરા દેવરાજભાઈ, અને આ છે અમારા દેવરાજભાઈના બૂટ. અને દોસ્તો, આ છે માતાજી મસ્ત મજાના. તો હવે અમે કામ ચાલુ કરશું, આગળ જોતા રહેજો. ઓકે, તો દેતા બાળવા માટે મેં એટો પણ કાઢી લીધી છે, તો તમે જોતા રહો. અમારે કાકા લાકડી લઈને ઊભા છે. તો મસ્ત મજાનો અમારા દેવરાજભાઈએ કામ કરી દીધું છે. બધું લાકડા બાકડા ગોઠવીશું, હવે જોતા રહેજો. તો દોસ્તો, રસોડું ચાલુ થવાનું છે, લાકડા બાકડા ગોઠવી દીધા છે અને હવે દેતા બાળવાનું સ્ટાર્ટ કરીએ. પાણી બાણી ભરવા પડશે, બધું તમારે કામ કરવાનું છે, કારણ કે બધી સુવિધા થોડી ઓછી છે મારા દોસ્તો. તો ઓકે, ચલો બધું કામ કરીએ. અને મસ્ત મજાનો ચૂલો ગોઠવાઈ ગયો છે.
કામ કરીએ નેગોડા એક એક પાર કરી દે ભાત.
આવું ખાવાના પહેલાં, રોંધવા પહેલાં આવું કરે છે. આવું કરતા હોય તો કોમેન્ટ કરવું. આ બધું મૂકવા પડે અમારે, પછી રોંધાય એમ કે.
હલાવા સાટો લાવવા પડશે. શું કરવા આવ્યું?
લસણ ફૂલવાનું કામ ચાલુ થઈ ગયું છે. હવે આ કામ પતાવશું. તો દોસ્તો, લહણ ફૂલાઈ ગયું છે.
નહીં મળી કડે.
લોટ ચલાવણ કરીને લાડુ બનાવવાના છે આપણે દસાવાના, અને આ બધું તેલ બેલ રેડા છે દોસ્તો. તો લાડુ બનાવશું, લાડુ બનાવીને પછી આપણે બધા ખાશું. આ ચોરોથી ખાશે, તમે જોતા રહો. અમારા દિનેશભાઈ મળવા માટે. તો આ છે લાડુ પાડવાના ઢોકણા, તમે જોયા જશો, અને લાડુનો લોટ. ઓકે, સી you સન. તો દોસ્તો, લાડવાનું કામ ચાલુ થઈ ગયું છે. અમારા મહેન્દ્રભાઈ બધું કરે છે, તો જોતા રહેજો, ભૂલતા નહીં.
મેં તમને કામ પહેલે જ ચા.
તો મસ્ત મજાના લાડવા પડી ગયા છે, જુઓ તમે. આવી ગયો છે ને અમારા કાકા નાકા ભાળો જોઈએ કેવું ગોળીને બધા ચોખા કાઢે છે. આવું કોમ છે ભાળો. દોસ્તો, ફૂલ વહરાત પડે છે ને અમે ચોખા કાઢીએ છીએ. આ માળો બહુ થાય છે. પણ તળાઈ ગયા છે, રેડી થઈ ગયા છે. તો મસ્ત મજાનું રસોડું બની ગયું છે.
તો દોસ્તો, ખાવાનું ચાલુ કરી દીધું છે અમે. પાછું ભજન કરવા માંડ્યું. હલો દોસ્તો, રાતના 12 વાગ્યા છે અને અમે ચા મૂકી છે ચા પીવા માટે. આ મારો કાકો છે. તો હલો દોસ્તો, જાગરણમાં જઈને આવી ગયા છે. 2 વાગી ગયા છે. બધા ભજન મંડળી કરી અને ભજન કર્યા, મસ્ત મજાના દશામાના આરતી કરી, એવું બધું મસ્ત મજાનું ગોઠવ્યું છે દોસ્તો. અને તમારે પણ આવું કરતા હોય તો કોમેન્ટ કરો અને મસ્ત મજા આવે છે દોસ્તો. વહરાત પણ ચાલુ થઈ ગયો છે. એવા વહરાતમાં મેં ભાતને એવું બધું રોંધ્યું હતું દોસ્તો. તો રોંધવા તો પડે, બધા આવે ભજન કરો એટલે ખવડાવવા તો પડે દોસ્તો. અને કાલે દશામાનું વિસર્જન છે અને છેલ્લી વિદાય છે એમની, તો બધા વિદાય આપશું અને આપણે દશામાને બધા પાછા કહેશું કે તમે બધાનું ભલું કરજો અને બધાનું ભક્તોનું, ભાઈ ભક્તોનું તમે ભલું કરજો અને અમારા દુઃખો હરજો. તો એટલું જ બસ, વધારે વધારે નથી કહેવા માંગતો. અને મારો વ્લોગ તમને ગમ્યો જ હશે અને આવા આવા નવા નવા વ્લોગ તમારા માટે લઈને આવતો રહીશ. અને મારી ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને મસ્ત મજાનું નવો નવા વીડિયો તમારા માટે લઈને આવતો રહીશ. ઓકે, તો જય ભારત, જય હિન્દ. મળીએ આવતા વ્લોગમાં.